જય દ્વારકાધીશ. તો આજે આપણે એક બાહોળની વળકી વહી ગઈ છે અને જુઓ તમે, થોડું થોડું દેખાતું, વચ્ચે ગાય આવી ગઈ છે. ખોળ પણ નાખી દીધો છે ગમાણમાં. તાર ખાવું છે? હાલ આય હે. નાના વાસુડુના અમુકને તમે જોઈ શકો છો, લંપી આવી ગયો તો જો છે ને, પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. ત્રણથી ચાર નાના વાસરુને લવારા હજી છે, એમને લંપી આવી ગયો હતો અને આમ તો કમ્પ્લીટ થઈ ગયું છે બધું. બાકી જો આવાજ એક બારે ઊભો છે ગુજરાત આપણો. અને જો તમને હવે વળકી દેખાશે હને, નથી કાંઈ લઈને આવ્યો. તો વળકી આપણે વાસુ ધોરવાનું છે અને અને થોડુંક ખીરું પણ આપણે તાણવાનું છે, આપણે એ કરી નાખીએ. જો ગુજરાત તો અને બાકી લાખેશ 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 બે દિવસ ખોળ ખવડાવો, ટેવ પડી ગઈ એને હવે આવવાની પાછળ. તું બહાર જ રહ્યો, તને આજ પૂરવાનું નહીં ગડા. અને આપણી ભક્તિ પણ હવે ટૂંક સમયમાં જુઓ તમે બચ્ચું દેશે અને બચ્ચું પણ એવું આવવાનું છે, કંઈક અલગ આવશે. વ્યાસે ત્યારે તમને બતાવશું. ટૂંક જ સમયમાં હવે વ્યાઈ જશે. ગૌરી જો ગોરી.
છડી ને ખાવત તમને બતાવો તો. ને આ ગાયું તમે જોઈ શકો છો. હાલ ઓ હાલ ઓ બોલાવશો એટલે બધી આવી જશે. અને હવે નિરણનું કામ પણ હવે ફરવા ગયા છે, એટલે કરશે. બાકી તો બધી ગાયો હમણાં આપણે પણ આટો મારશું અને પાછળ પણ આટો મારશું. આજ બીજદાન કર્યા છે આપણે. અને હમણાં કોઈ બ્લોગ આવતા નતા, કારણ કે કામમાં એટલા પડી ગયા. અને આજ થોડુંક વાતાવરણ એવું લાગે છે કે વરસાદ જેવું છે, એટલે અંધારું દેખાય બધું. અને ખૂંટ તમને બતાવવાનો હતો ઘણા દીએ, ક્યાં ગયો? હા, અને બહાર કાઢશું આપણે. બડા આ તો તમે જોયો જ છે ગજરાજ તો, પણ આને જોઈ નાખો. જોઈ શકો છો તમે. વળકીને પણ આપણે ઉતાવળ છે પાછું ધવરાવાની પણ. ઘણા સમય પછી તમને વિડીયોમાં બતાવું છું. તો આ જુઓ તમે, આને દશા બગાડી આપણી બધી. હું હસું અહીંયા જ આવશે આ બધા. તો બધા બેસી ગયા પાછળ. તો હવે આપણે વળકીને વાસુ ધવરાઈ નાખો, પછી પાછળ જઈએ, તમને ગાયું બતાવશું આજ જો ટાઈમ હશે તો. આમથી આમથી ઉતારે. હાલા બાહો બાહો લાલ. હા.
જોડે હે ને બાકી. વાહ મોરિયા, વાહ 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 વાહ. તો હાલો આપણે ગેટ ખોલવા આવ્યા હતા. વળકી પાછી હવે દોઈ લઈએ. મિત્ર, એક સમય એવો હતો કે આ જે બાહોળ છે આપણી વિયાણી આવી રીતે ધાવતી હતી અને આ જ જગ્યા એની માને ધાવતી હતી, તમે જોઈ શકો છો. અને બાહોળ મેં બહુ ધવરાઈ, મને બહુ વાલી હતી આ. અને આના અંદર જ હતી જેથી નાની હતી તેથી આર્યા. અને મેં આની માને પહેલું પહેલાં જ વેતરમાં, પહેલાં વેતરની છે એની માને. અને આને પણ પહેલાં વેતરમાં વાસળી જાય. આ પણ પહેલાં વેતરની જ છે એની મા. ચાર વેતર વિયાણી એમાં પહેલાં વેતરની. અને આ પણ આજ વી ગઈ છે, તમે જુઓ. અને મેં જ ધવરાઈ હતી આ જ જગ્યા ઉપર, આ જ માધી હતી. અને આજે પણ એ પણ વાસળી લાવી છે, તમે જુઓ. અને દોવાની એટલી મજા આવશે જેની વાત જ ન થાય. દૂધ પહેલાં વેતરમાં છ થી સાત લીટર દૂધ પાકું હોય છે, કારણ કે એની માને બહુ દૂધ છે. અને એની મા તમને હું એ ડિટેલ આલીશ. પેલું આપણે દોઈ નાખીએ, હવે વાસું ધોરાઈ ગયું છે. તો મિત્રો આપણે સાડા સાત વાગ્યા છે અને તમે જુઓ આપણે બાહોળ પાસે આવી ગયા. બાહોળને અંદર પૂરી નાખી છે અત્યારે, જુઓ તમે. અને કાંડું પણ તમે જુઓ, આપણે દોતી વખત જ્યારે વાસુ ધવરાવતા ત્યાંથી તારે નહોતું, અત્યારે કાંડું પણ એને મસ્ત મજાનું પહેરાવી નાખ્યું, જુઓ તમે. અને લગભગ સાડા ત્રણ વર્ષની વળકી છે ને આવો કલર તમને ઓછો જોવા મળે, પૂરો લાલ જુઓ તમે, રેડ કલર. અને સરસ મજાની વાસળી લાવી આવી છે. અને આ વળકી એને આપણે જ ધવરાઈ હતી. અને આપણે તમને જેમ આગળ વાત કરી હતી, આની માં અત્યારે ચોથો વેતરમાં છે અને આપણે અત્યારે એને દોવીએ છે એની માને. અને સાડા છ મહિના છ મહિના જેવું થયું છે એની માને વિયાણાને. અને આની માની વાત કરીએ તો આની માની ડિટેલ તમને અત્યારે નહીં દઉં, કારણ કે જે રાજકોટમાં શો થવા જઈ રહ્યો છે I C S Indian cattle show, તેમાં એની માનો આપણે વિડીયો નાખ્યો હોય. જો સિલેક્ટ થાય છે કે નથી થતી આપણે પાંચ તારીખ પછી ખબર પડી જશે.
પાંચ દિવસમાં ખબર પડી જશે. હવે જોઈએ હવે. બાકી વોળકી તમે કહેજો કોમેન્ટ કરીને કેવી છે. અને દૂધની ક્ષમતા પણ આ ફેર પહેલું વેતર છે, દૂધની ક્ષમતા પણ સારી રહેવાની છે. લગભગ સાતક લીટર દૂધ તો પહોંચી જશે. જો એને સરખી રીત સારવાર કરવામાં આવી, ખવડાવવામાં આવ્યું તો છ લીટર સાત લીટર તો દૂધ દેશે જ તે. અને આ બંને ગાયો આપણી હવે ટૂંક જ સમયમાં વ્યા છે અને આનું પણ રિઝલ્ટ એક મસ્ત મજાનું આવવાનું છે. જોઈએ હવે કેવું આવે. અને આ પણ હવે પાંચ છ દિવસમાં આ પણ વીઈ જશે, એટલે ત્રણ ચાર ગાયો વ્યા છે. અને ગાયો બધી અહીં ઓછી છે તમને એવું લાગશે, કારણ કે અંદર ખોળમાં છે. ને તો અહીંયા જ ઊભો રહે, અહીંયા જ ઊભો રહે, તું વાહે ન હતો. રૂપલ જુઓ તમે બેઠી છે. અને પાછળ જવામાં ટાઈમ નહોતો, એટલે કાલના વ્લોગમાં આપણે એ વીડિયો ઉતારશું, તમને બતાવશું. અત્યારે પાછળ આપણે ગયા નથી. ડોઝ મૂક્યા હતા સવારે સાડે કે બાર વાગે, બપોરે બપોરે મૂક્યા હતા. બે ગાયોને મૂક્યા છે. અને કાલે કેટલી ગાયો થઈ એ તમને પણ કહેશું અમે, એ વાડામાં જ છે. અને કયા ખૂંટના મૂક્યા હતા એ પણ કહેશું. ડોઝ મૂક્યા એ કયા બુલના મૂક્યા એ પણ કહેશું. અને આપણા ગુજરાતથી તમને ખબર જ છે બે ત્રણ ગાયો થયેલી છે, એમાંથી એક તો ખાલી નીકળી પાછી આવી હતી અને બે ગાયો લગભગ થઈ ગઈ છે, દોઢ બે મહિના થયું હોય જેવું થઈ ગયું હોય. અને એની પ્રોસેસ પણ મોટી છે. એ ટૂંક એ બધી હળવે હળવે બધું ભેગું કરી નાખશું. મતલબ અત્યારે પણ ત્રણથી ચાર ગાયો એમાં થઈ ગઈ છે કમ્પ્લીટ, એ પણ તમને બતાવશું. અને બાકી ગાયો અંદર છે, થોડીક જ દેખાય તમને. અને ઇન્ડિયન કેટલ શોમાં આપણે જે અત્યારે બાહોળ વિયાણી વડકી એની માં પણ છે, એનો પણ વીડિયો તમને બતાવશું કે આર્યા છે એની માં. અત્યારે નહીં બતાવો, જોઈએ સિલેક્ટ થાય તો ભલે, બાકી જોવા પણ આવશું આપણે. બીજું તો શું, ત્રણથી ચાર ગાયું નાખીએ, એટલે લગભગ ત્રણ જ ગાયું નાખીએ આપણે અને એક વડકી છે. દૂધમાં નાખવી હતી પણ દૂધમાં પછી આ ગાયું બધી અહીં ખુલ્લી દોવામાં આવે છે અને અહીંયા માધી બાંધા એટલે પછી પોરાટો થાય, એટલે સાંજે દૂધ સીધું મીડિયમ થઈ જાય, એટલે આપણે દૂધમાં નથી રાખ્યું. દૂધમાં રાખો છો અગિયારની લીટરની એવરેજ અગિયારથી બાર લીટર એવરેજ એક ટાઈમનું, પણ અહીંયા જાય એટલે મતલબ ન થાય સેટ બધું, સમજ્યા તમે? અને એના માટે સ્પેશિયલ તૈયાર કરવી પડે, એને બાંધી રાખવી પડે એવું બધું. અને એ બધી ગાયો આવે એ તો બે ટાઈમ બંધાતી હોય અને પછી દોતા હોય, અને આપણે આ બધી ચોવીસ કલાક ખુલ્લી લેવાવાળી એટલે દૂધમાં મેળ ન આવે, કારણ કે પછી અહીંયા જતા આપણે લઈ જઈએ અને બાંધી રાખે એટલે દૂધ ઓછું થઈ જાય. પણ છતાં પણ વિચાર હતો, પણ માંડી વાળ્યું. આ હવે કોઈ શો થશે તો આપણે લઈ જઈશું દૂધમાં, અને અહીંયા કને દૂધમાં લઈ જઈશું એટલે લોકોને ખબર પણ પડે કે દૂધ કોને કહેવાય. પણ આ ફેર આપણે ભૂલ થઈ ગયા, પણ કોઈ વાંધો નહીં, હવે શો થશે એમાં લઈ જઈશું આપણે, મોજ કરો. દૂધમાં પણ જોઈ લઈશું, કારણ કે આપણી પાસે હે અગિયારથી બાર લીટર, એટલે કોઈ વાંધો નથી. પણ બીજી એક મિત્રએ ગાયનું ફોર્મ ભર્યું છે દસથી અગિયાર લીટરવાળી, જોઈએ એનું સિલેક્ટ થાય તો ભલે, બાકી આપણી પાસે હતી પણ આપણે આ ફેરે રાખ્યું નથી. અને હવે કોઈ સ થશે તો આપણે જોઈશું. બાકી આ બ્લોગ બહુ મોટો થઈ ગયો છે અને પાછળ આપણે કાલનો બ્લોગ બનાવશું. ત્યાં સુધી જય ગૌ માતા, જય દ્વારકાધીશ.